હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Vidhya Setu Hasti YouTube ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે vidhyasahayak bharti ધોરણ એકથી પાંચ વિશે ચર્ચા કરીશું. તો vidhyasahayak bhartiની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ એક ખુશખબર આવી ગઈ છે. વિદ્યાર્થીઓ જેની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ પરીક્ષા tet one બે હજાર પચીસ જે છે તેની hall ticket હવે તમે ડાઉનલોડ કરી શકો છો, એટલે કે પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. તો hall ticket કઈ રીતે ડાઉનલોડ કરવી, કઈ તારીખે તમારી પરીક્ષા છે, આ બધી જ માહિતી તમને આ વિડીયોના અંતમાં મળી જશે. તો વિડીયો જરૂરથી જોજો અને આવી જ છે vidhyasahayak bhartiની માહિતી મેળવવા માટે મારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. vidhyasahayak bharti ધોરણ એકથી પાંચ એટલે કે tet one પરીક્ષાનો Call-Letter download કરવા માટે ગૂગલમાં જઈ અને એસઈબી તમારે ટાઈપ કરવાનું રહેશે, જેથી કરી અને સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ જે છે તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક મળી જશે. લિંક પર તમે ક્લિક કરશો એટલે આ રીતે જે છે એ સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ છે તેની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થશે, જેમાં તમે અહીંયા નીચે જશો એટલે નોટિસ બોર્ડ પર તમને સૂચના મળશે, tet one પરીક્ષાના ઉમેદવારો માટે hall ticket ડાઉનલોડ કરવા અંગેની સૂચના. જે લિંક પર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા એડવર્ટાઇઝમેન્ટ છે એ મળી જશે. શિક્ષક યોગ્યતા કસોટી tet one પરીક્ષા બે હજાર પચીસ. જે કોઈ પણ વિદ્યાર્થીએ ટેટ વનના ફોર્મ ભરેલ છે બે હજાર પચીસના વર્ષ માટે, તો તેની પરીક્ષા તારીખ જે છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવી છે. tet one પરીક્ષાની તારીખ છે એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને રવિવારે આ પરીક્ષા યોજાશે. પરીક્ષાનો ટાઈમ રહેશે બપોરે બાર વાગ્યાથી બે વાગ્યા સુધી. તો આ રીતની જે છે પરીક્ષા છે એ એકવીસ તારીખે લેવામાં આવશે અને hall ticket તમારે ડાઉનલોડ કરવા માટેની તારીખ છે દસ ડિસેમ્બર બે હજાર પચીસ બપોરે બે વાગ્યાથી તમે hall ticket ડાઉનલોડ કરી શકશો અને પરીક્ષાની તારીખ સુધી એટલે કે એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ બપોરે બાર વાગ્યા સુધી તમે છે hall ticket ડાઉનલોડ કરી શકશો. પરંતુ પાછળથી ક્યારેક જે છે વેબસાઇટ પર પ્રોબ્લેમ રહેતો હોય છે તો hall ticket છે એ તમારે દસ બાર બે હજાર પચીસ જ્યારથી ડાઉનલોડ થાય ત્યારથી ડાઉનલોડ કરીને રાખવી, જેથી કરીને તમને ખબર પડે કે મારું પરીક્ષા સ્થળ છે એ કઈ જગ્યાએ આવેલું છે, ત્યાં પહોંચવામાં તમને સરળતા રહે. અને એક વખત સ્કૂલ પણ તમારે ગૂગલ મેપમાં જોઈ લેવું કે કઈ જગ્યાએ મારી સ્કૂલ આવેલી છે. તો hall ticket છે એ દસ બાર બે હજાર પચીસથી ડાઉનલોડ થવાની શરૂ થઈ જશે, તો અવશ્ય ડાઉનલોડ કરી લેજો. અને પરીક્ષા છે એ એકવીસ બાર બે હજાર પચીસ રવિવારે છે, તો ખૂબ જ નજીક જે છે એ પરીક્ષા આવી ગઈ છે. તો ખૂબ સારી રીતે તમારે રિવિઝન છે એ શરૂ કરી દેવાનું છે અને સારી રીતે એક્ઝામ આપવાની છે. અને આ બધી જ માહિતી છે અને Call-Letter જે છે તમારે ડાઉનલોડ કરવા માટેની વેબસાઇટ પર અહીંયા આપેલી છે, H T T P Ojas Gujarat government dot in પર તમને Call-Letter છે એ મળી જશે. તો છે કોઈ પણ વિદ્યાર્થી જે છે તેમને ટેટ વનની પરીક્ષા આપવાની છે તો તેના માટેની ખુશીના સમાચાર આવી ગયા છે, પરીક્ષા તારીખ આવી ગઈ છે અને Call-Letter ડાઉનલોડ કરવા માટેની સૂચના પણ મળી ગઈ છે. તો ખૂબ સારી રીતે તમારે તૈયારી શરૂ કરી દેવી.
અને જે કોઈ પણ વિદ્યાર્થી છે એ બાકીની છે શિક્ષણ સહાયકની તૈયારી પણ કરવા માગે છે, તો હવે ફેબ્રુઆરી મહિના સુધીમાં લગભગ છે એ ટાટ હાયર સેકન્ડરીની અને માર્ચ કે એપ્રિલમાં પછી ટાટ સેકન્ડરીની અને એપ્રિલ સુધીમાં તો tet2 પરીક્ષા પણ જે છે તે બહાર પડી જશે તેનું નોટિફિકેશન. તો વિદ્યાર્થીઓ, જો તમે તૈયારી કરતા હોય, તમે છે એ ટેટની અથવા તો ટાટની તૈયારી કરતા હોય, એટલે કે શિક્ષક સહાયક, તમારે શિક્ષણ સહાયક બનવું છે કે વિદ્યા સહાયકની નોકરી લેવી છે, તો તૈયારી છે એ ઝડપથી શરૂ કરી દેવી. નવું વર્ષ છે એ બે હજાર પચીસ છવ્વીસનું વર્ષ છે એ શરૂ થશે ત્યારથી જે છે એ બધી જ એડવર્ટાઇઝમેન્ટ બહાર પડવા લાગશે. સૌપ્રથમ ટાટ હાયર સેકન્ડરી, ત્યારબાદ ટાટ સેકન્ડરી અને ત્યારબાદ છે એ ટેટ ટુની એક્ઝામ આવશે. તો જો તમે પરીક્ષાની તૈયારી કરતા હોય તો અવશ્ય છે સતત તમારે વેબસાઇટ ચેક કરતા રહેવાનું છે, નોટિફિકેશન આવી જશે. અને આવી જ માહિતી મેળવવા માટે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને જે છે એ શિક્ષક ભરતીની બધી જ માહિતી મળી રહે. જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો તથા તમારા મિત્રને અવશ્ય મારો વિડીયો છે એ પહોંચાડજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. Thank you.